મોજ કરી લ્યો કાઈ છે જ નહીં મારા જન્મે ને બે અઢી કિલો નો હોય હાઠ એસી હો વર જીવન મરી જાય ને શમશાન માં લઈને હળગાવી રિક્યા ભેળે કરીને જોકો એટલે બે અઢી કિલો થયા ટેકડા ભરવાની વાત છે તમારો અને મારો આ દુનિયામાં જન્મ થવાની તૈયારી હોય ત્યારે બધીએ માએ વ્યવસ્થા કરી રાખી ખોયા ને ઘોડિયા ને ગોદડા ને માના દેહમાં મારો નાથ દૂધની વ્યવસ્થા કરીને તમારા અને મારા આવ્યા પહેલા બધી તૈયારી હોય અને એસી હો હોવરે જીવો ને પછી મરવાની તૈયારી હોય ને તે દીયે બધી તૈયારી હોય લાકડા તૈયારી હોય ને ઉપાડનારા હોય ને ગોઠવનારા હોય ને દિવાળી મૂકનારા હોય ને કોકા મારનારા હોય હવે પેલીન સેલી બે તૈયારી જદા વટલી નઈ કરી રાખી હોય પણ આપણને ખરો હો જ નથી ભલામ મોજ કરી લેવાની વાત એક सिकंदर 500 ઘોડાનો સેલોન નીકળ્યો અને આમ ફૂટબાટ ઉપર નજર કરીને એક બાપુ ફકીર ફૂટો તો ફકીર સાબળજો

આપણું આમ જ નથી આપણો શેઠો છે હજી આ કરી લો હજી આ કરી લો હજી આ કરી લો પૂરું ફકીર ને કે છે સિકંદર કાંઈક માય કે મારે કઈ જોતું નથી તમારી જો બહુ ઈચ્છા હોય એક બાજુ ઉભા રહ્યો તડકો મારી માથે આવે ને તો મને થોડીક ટાઈટ વાય છે બાકી કઈ જોતું નથી અને પછી સિકંદર કે છે કે મારે આવી મોત જોઈએ હું આ દુનિયા છોડીને જાવ તેદી મારે ખુદાના દરબારમાં જઈને કહેવું છે કે ઓલા ફકીર જેવી મને મોત દેજે મને મસ્તી દેજે આવું મારે જીવન જોઈએ છે ખુદાના દરબારમાં જઈને મારે કહેવું છે અને પછી જે ફકીર બોલ્યો છે ને ઈ જીવનમાં ઉતારવા દેવું છે ફકીર કહે છે હું કીધું તમે કે આ વખતે હું જઉં ને ખુદાના દરબારમાં તેદી મારે ખુદાને કહેવું છે કે આવી મને મોત દેજે ને આવી મને મસ્તી દેજે પછી ફકીર કહેવાય કે દી તમે મરો કેદી તમે અહીંયા જાઓ એ ખુદાને ને કહેવું ખુદા હેરાન કરવો આઈન પા કૂતરો બેઠો છે આન પા તમે જમાવો રસાલો જવા દયો અત્યારે મોજ ચાલુ થઈ જાય આ પતે એવું છે આપણે વાત ઊ થાય છે મારા રામ પૈસા તો હાથ મેલ છે ને ફલાણું છે ને ઢીકડું છે ને લાવો એક બીડી તા ઉખાડીને એક જોડી લઈ આવો ને એમ છે આ બધું અરે જીવન મળ્યું છે મને તો એમ થાય કે જીવે એવું જ હવે આવ્યું આપણા ગઢન હારું જોડું નથી જડ્યું મારા બાપ ભૂખ્યા મરી ગયા વહાન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું છે પણ જ્યાં જાવ ત્યાં બધા રોવે છે કોઈ ની ભાઈ જ્યાં જાવ કોઈ હારી વાત જ નથી કરતો એક ભાઈ જાય કે છૂટા ખૂટી રહ્યા ધાબુ ભરવું છે બીજા ભાઈ જાય કે ડોબું વીણું દોવા નથી દેતું બીજા ભાઈ જાય કે છોકરાને વહુ વેવાય તેડી ગયા મોકલતા નથી મારા અવતાર અમને ત્યાં આપ્યો તારી જો અમને આ સુરતા આભા નો થાય તો તો મારા નો અવતાર ફોગટો જાય મારા બાપુ એક જુદી બાબત છે પણ ભજન સમજાય એવું નથી એની માટે સદગુરુ જોય હવે ગોતવા આની દુકાન તો હોય નહીં ક્યાં ગોતવા આખે આખા કપાળ રીંગ્યા હોય ઢીસણ સુધી ડેરખા હોય આપણને હાલા જાતા માહિતી હાથ કરે એ ભગવાન ખરા રે તેરા બેડા પાયો તમે રોટલા અડું વંડી ઠેકો શું મારા બેડા પાયા એવું જ આયલું ચારે આપણે બરોબર બપોરે આમ વાડીએ જ આવ્યો હોય ને ખાઈ પીને સુતા હોય ને તારે બરોબર આવે દૂધ પુત્ર દીકરાને કોઠીએ જાજી જાર બાવણ મોસુ પણ ને પોસુ પર પણ તેનો વાવો બહુ છે

એકવીસ હજાર ને છસો સુવાસા તમારે ગણવાય તો એક મિનિટ ના પંદર એક કલાક ના નવસો બાર કલાક ના દસ હજાર આઠસો અને ચોવીસ કલાક ના એકવીસ હજાર ને છસો થાય ગંગા સતી હિસાબ અને આ સુવાસા અરે બાપુ જો આપડી સુરતા ચોટી જાય ને અને ઈ જો માળા થઈ જાય ને બસ બેડો પાર થઈ જાય બાકી કાંઈ કરવાની એમાં દીવો ને અગરબત્તી આસન ને ઊંચું બેવું આમ બેવું પૂંસડું કરવું ઢોકડું કઈ કરવાનું જ નથી ખાલી શ્વાસ આરે સુરતા લગાડવાની છે કામ થઈ જાય બસ વાત થઈ જાય પૂરી પણ આપણે ટાઈમ જ નથી એમાં બાકી હતું ના મોબાઈલ આવ્યા આપણે કે હાલો ચા કે મુંબઈ જો વન આડા ઊભા હોય બોલો નકરા રાંગા જ મારે શું વાત કરવી ભલા અરે બાપુ જીવન મળ્યું છે મને તો એમ થાય કે ભગવાન ભેગો થાય ને એક જ વાત કહ્યું જેથી મારો મારે મોકલ જાય ને આપણે કઈ મુક્તિ મુક્તિ ની કઈ ખબર નથી ને આપણે મુક્તિ જોતીય નથી તમે બધા હિલોડા કરો ને અમર જાવ આવી દુનિયા ક્યાંય હોય ને બધા કે ઉપર કે સોનાના ના ઉપર ઇન્દ્ર મહારાજ બેઠા છે ને અહીંયા નાચ કરે છે ને અહીંયા ફુવારા છે ને કોક જીઆઈ હોય કોને મારો પગ ઝાલવા જીઆઈ બધું ડીંગો ડીંગ હાલે હામના કઈ છે નહીં હાર્યું ઈશ્વર છે શ્વાસ પર કઈ છે મા બાપ સેવા કરો ગુરુએ કીધું ભજન કરો બસ બીજું કઈ કરવાની જરૂર નથી બાકી બધું આપણે નોતા દીધી હાલતું તું રામ ને કૃષ્ણ વ્યાય ગયા તોય હાલે છે આમાં આપણા કે ડાળી આમાં આવે એવું નથી આ જેટલું દેખાય છે ને એના માલિક નથી કોઈ ચોકીદાર જો લખી લેજો માલિક હોય તો ભેગું આવે કોઈ માલિક નથી હોય નહીં તમે નહીં માલિકા તમે તમારું જે ભજન કરો એ જ તમારી ભેડું આવે બાકી કઈ ન આવે મારું ખેતર આપ્યા ધરતી આકાશ પવન પાણી અને પ્રકાશ પાંચ તત્વો નો માણસ નો દેહ ને ચાર આપ્યા પક્ષી ને ત્રણે આપ્યા પાન વનસ્પતિ ને બે આપ્યા ઈયળ મચ્છર મા એક જ આપ્યું એમાં હાડકુ કઈ નો પાત તત્વ માણાનું શું કામ આયપા કોકના બૂશ મારવા પાત તત્વ બાપુ માણસને આપવાનું કારણ માણસ એક જ ભજન કરી શકે 84 લાખ માં કૂતરા ગાગડા ફૂંડા ભેસું કોઈ ભજન ન કરી શકે ભજન એક માણસ એક જ કરી શકે ઢોર હોય ને ઢોર ઈ આપડા ધણીને ઓળખે ને ઘરને ઓળખે આપણું ઢોરો આપણી ડેલી આવે પણ એને બાંધવું પડે ગમે એવું ખાનદાન ઢોર હોય તો શું કામ એ ભૂખ હોય તમારા બનાવેલા રોટલા ખાઈ જાય એને હાન છે ભાન નથી એને તત્વ ઘટે છે આપણને પાંચ પાંચ તત્વ આપ્યા તો આપણે બુદ્ધિના ગાળિયા થયા ન પડાવવાનું હોય એનું પડાવી લઈએ એક સુરદાસ હતો ને આમ હાથમાં દીવો લઈને હાલો જતો કોઈક ડાયો માણસ હામો મળ્યો એ કહેલા તું તો સુરદાસ નથી કે આ સુરદાસ કે તું ભાળ કે ના કે તું ભાળ તો નથી તો દીવો લઈને હું રખડા શીખ

બાકી આ રામાયણ તમને મને એ જ કહે છે રામાયણ છે ને રામાયણ આમાં લક્ષ્મણ લક્ષ્મણ રેખાની જે વાત આવે છે આખી દુનિયા જાણે છે કરવું નથી કોઈને સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું ઇતિહાસ બોલે આપણે બધા જાણીએ તો હું એમ કહું છું કે સીતાજીને એકને જ લક્ષ્મણ રેખા છે આપણે કોઈ નથી બધાયને હોય આ દુનિયામાં જેટલા માણસ આવે ને દીકરો હોય બાપ હોય માં હોય પત્ની હોય દીકરી હોય બધાય લક્ષ્મણ રેખા હોય જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય રાવણ મરી ગયા વ્યામ માં ન રહેતા ગામો ગામ છે જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય બાપ ઓળંગી જાય ને તો એનું હરણ થાય માં ઓળંગી જાય એનું હરણ થાય દીકરો ઓળંગી જાય એનું હરણ થાય રામાયણ છે ને રામાયણ ને મહાભારત બે મહાપુરુષો બનાવ્યા છે પણ તમને મને બતાવવાના જ ગ્રંથો છે કેવા દીકરા હોય કેવા ભાઈ હોય કેવી માં હોય કેવા બેન હોય તો રામાયણ માં જો અને રડેલું ન ખાવું હોય મહાભારત માં જોવું એમાં જ પડે બધા નથી દેવું નથી દેવું જ કરે એક વેચીને હાટું તે હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે આપણને એમ લાગે શું ભલામણા

જેને જોઈએ લક્ષ્મણ એમ કે છે તમે મારા બાપ ને સીતા મારી મા છે મારા મા બાપ વન માં જાતા હોય તો જેને જોઈ ને મુબારક બાપુ નોખી નોખી માઈઓના છોકરા હતા

અમેય એટલે વાણી કરી કર્મની વાત છે કે કર્મએ લખ્યા કિરદાર કોઈ દી સઠીના સુકે નહીં પછી હુનર કરો હજાર આખડે આડા ભરે તો કર્મ જેવું છે શું આપણે રામ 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 કરી સી સીતાજી રામ ને પડ્યા તાખી જિંદગી મારો દીન ઉગયો લો શું કરમ છે રામ ને 14 વરસ વનમાં રખડવું પડે કૃષ્ણ પરમાત્માને ભીલના બાણથી વિધાવવું પડે

પણ આ આ તમને મને છે ને ઓલા ચાવી ભરી ભરી રમકડા જેમ આપ્યા હોય ને આપણે છોકરાને ને આપ્યું ને ચાવી ભરી એમાં જ આમ છે ચાવી ખૂટરે છોકરો રમકડાનો નો ઘા કરી દે ને એમાં આમાં ચારે ચાવી ખૂટરે કોઈને ખબર નથી પછી અમુક અમુક રગડા અમુક અમુક રમકડાની કડક સ્પ્રિંગ હોય વધારે થોડાક ઠેકડા મારતો હોય નથી મારતા હોતા આપણને એમ દેખ ભાઈ હળવો હળવો તું હોય તારું ખૂટ રહેવાની છે પણ એને એમ કે મારે ખૂટવાની જ નથી